નમસ્કાર મિત્રો, તારીખ છે 7 જૂન 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. નાસિકમાં ડુંગળી બજારમાં ક્વિન્ટલ 20 રૂપિયા સુધરતા સૌરાષ્ટ્રમાં પણ રાહત મળી છે. ડુંગળી બજારમાં અત્યારે જે મંદીની બ્રેક લાગી છે અને ભાવમાં સુધારો થયો હતો. ખાસ કરીને જે નાસિક બજારોમાં ક્વિન્ટલો 20 રૂપિયા જેવી સુધરતા સૌરાષ્ટ્રની બજારમાં પણ સુધારાની ચાલ જોવા મળી હતી. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જો વેપારો નીચા ભાવ હજુ પણ થશે તો બજારને ટેકો મળશે. આ ચોમાસું બેસી ગયા બાદ જે બજારમાં થોડો સુધારો આવી શકે છે. હાલ તો ખેડૂતોની વેચવાલી પણ ઓછી છે અને મહુવા યાર્ડના એક વેપારીએ જણાવ્યું હતું કે વરસાદી માહોલના કારણે લાલ અને સફેદ ડુંગળીની નવી આવકો હાલ નવી જાહેરાત ન થાય ત્યાં સુધી બંધ કરી દેવામાં આવી છે અને ડુંગળી બજારમાં નીચા ભાવના કારણે અત્યારે ખેડૂતોએ રોષમાં છે. એવા સમયમાં આવકો બંધ રાખવાના કારણે બજારમાં થોડો સુધારો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીના લગતી ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.